ડીસામાં પેથોલોજી લેબોરેટરીમાં બેટરી બ્લાસ્ટ થતા આગ. ડીસામાં પેથોલોજી લેબોરેટરીમાં ઇલેક્ટ્રિક ટુ વ્હીલરની બેટરી બ્લાસ્ટ થતાં આગ લાગી હતી. આ આગ લાગતા લેબોરેટરીને મોટું નુકસાન થયું છે, જો કે સદનસીબે જાનહાનિ ટળી હતી. ડીસા હાઈવે પર હિંગળાજ માતાના મંદિરની સામે આવેલ ડોક્ટર અંકિત કેલાની હોસ્પિટલ નીચે આવેલી રિલીફ પેથોલોજી લેબોરેટરીમાં અચાનક આગ લાગી હતી. લેબોરેટરીમાં ચાર્જિંગમાં મૂકવામાં આવેલ ઇલેક્ટ્રોનિક ટુ વ્હીલરની બેટરીમાં બ્લાસ્ટ થતાં આગ લાગી હતી. આગ લાગતા ધુમાડાના ગોટે ગોટા સર્જાતા અંદર રહેલા સ્ટાફના એક વ્યક્તિએ બૂમાબૂમ કરતા તેને ઇમરજન્સી વિન્ડોમાંથી બહાર કાઢવામાં આવ્યો હતો. જો કે બ્લાસ્ટના કારણે આગ લાગતા લેબોરેટરીને મોટું નુકસાન થવા પામ્યું હતું. સવારનો સમય હોવાથી દર્દીઓની સંખ્યા નહિવત હોવાથી સદનસીબે મોટી જાનહાનિ ટળી હતી. આ અંગે લેબોરેટરી સંચાલક ચંદુસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે અંદર ચાર્જિંગમાં મૂકવામાં આવેલ ઇલેક્ટ્રોનિક વ્હીકલની બેટરીમાં બ્લાસ્ટ થવાના કારણે આ આગ લાગી હતી. બેટરી ખામીયુક્ત હોવાની અગાઉ પણ કંપનીને જાણ કરી હતી.
મારું નામ વાઘેલા ચંદ્રસિંહ. હું રિલીફ લેબ છેલ્લા 8 વર્ષથી ચલાવું છું અને જે મેં પ્યોરની વ્હીકલની જે ઇન્સ્યોરન્સ એક્ટિવા લીધી હતી, એમાંથી જે વિસ્ફોટક જે હાદસો બન્યો છે એ લેબની અંદર બધું મોટાભાગે ઇન્સ્યોરન્સમાં, ઇન્સ્ટ્રુમેન્ટમાં નુકસાન પહોંચ્યું છે અને ઘણો બધો એવો જીવને જોખમ લઈને એક સ્ટાફ મારો જે બારીના ઇમરજન્સીમાંથી બહાર નીકળ્યો છે અને ઘણું બધું એમ લેબની અંદર તમે જોઈ શકો છો પ્રૂફ દ્વારા, ફોટો દ્વારા. મેં ઘણીવાર એને કમ્પ્લેન બી કરવામાં આવી પ્યોર વ્હીકલમાં, પણ એમને પણ મારી અરજી સ્વીકારી નહીં, બરાબર. અને એ બધા મારા જોડે પ્રૂફ એવિડન્સ બધું જ છે રેકોર્ડિંગ સાથે. ભાઈ જોડેની વાત કે ભાઈ એ ટોન્ટની શબ્દમાં વાતો, અલગ ભાષામાં વાત કરતો હતો, તમારે ઇન્સ્યોરન્સમાં જાઓ, જે જવું હોય જાઓ, કશું જ તમારે થશે નહીં, એ બધી રીતના વાત કરી. બધા મારા જોડે પ્રૂફ છે.
કેટલા નુકસાન થયું છે તમારું?
અંદાજિત ગણવા જઈએ તો 6-7 લાખ. અને પૈસા કરતાં તો એક સ્ટાફ બચી ગયો, કારણ કે 3થી 4 મિનિટ વધારે હતો સ્ટાફ મારો મરી જઈ શકતો હતો, કારણ કે ઇમરજન્સી જો આજે બારી ના હોત ને તો એ આજે હાલની સારમાં કંઈ જોવા ના મળો.